જામનગરના રાજવી જામ સાહેબે રવિન્દ્ર જાડેજાને શાબાશી આપી છે. તો જામ સાહેબે પત્ર લખીને રવિન્દ્ર જાડેજાની ઇનિંગના વખાણ કર્યા છે. ઇંગ્લેન્ડ સામેના ત્રીજા ટેસ્ટમાં રવિન્દ્ર જાડેજાએ છેલ્લે સુધી બેટિંગ કરી હતી. તો ક્રિકેટ રવિન્દ્ર જાડેજાએ જામનગરનું પાણી બતાવ્યું છે, જેને લઈ જામનગરવાસીઓ રવિન્દ્ર જાડેજાની બેટિંગને લઈને ગૌરવ અનુભવી રહ્યા છે. તો મળતી માહિતી મુજબ ઇંગ્લેન્ડમાં ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચે ત્રીજી ટેસ્ટ મેચમાં ભારત માત્ર પચીસ રનથી ટેસ્ટ મેચ હાર્યું હતું. જો કે ભારતની શરૂઆતની વિકેટ ફટાફટ પડી જવા પામી હતી, જેના કારણે મિડલ ઓર્ડર અને છેલ્લા બેટ્સમેન ઉપર દબાણ આવ્યું હતું. તો વિકટ પરિસ્થિતિમાં જામનગરનો રવિન્દ્ર જાડેજા છેલ્લે સુધી ક્રીઝ ઉપર ઉભો રહ્યો હતો. જોકે સામે સતત વિકેટ પડી રહી હતી. તો ટેસ્ટ મેચના છેલ્લા દિવસે રવિન્દ્ર જાડેજા તથા ત્રણ કલાક સુધી બેટિંગ કરી હતી અને એક સમયે ઇંગ્લેન્ડ સામે ભારત જીતશે તેવી આશા બંધાઈ હતી. જોકે મોહમ્મદ સિરાજ બોલ્ડ થઈ જતા ભારત ટેસ્ટ મેચ હારી ગયું હતું. ઇંગ્લેન્ડના કેપ્ટન બેન સ્ટોકે પણ રવિન્દ્ર જાડેજાના વખાણ કર્યા છે અને ભારતીય ક્રિકેટ ટીમના કેપ્ટન શુભમન ગિલે પણ રવિન્દ્ર જાડેજાની ઇનિંગને વધાવી છે. ત્યારે જામનગરના રાજવી જામ સાહેબે પત્ર લખ્યું છે અને પત્રમાં રવિન્દ્ર જાડેજાને શાબાશી આપી છે. તો સાથે સાથે જામનગરવાસીઓએ રવિન્દ્ર જાડેજાની બેટિંગથી ગર્વ અનુભવી રહ્યા છે તેવું પણ પત્રમાં જણાવવામાં આવ્યું છે. Bureau report, pakko gujarat.